ફાઇનલી મહાદેવના દર્શન કરી લીધા. ફાઇનલી ક્યુ. અને હવે જોવા હાલતા રહ્યો, નમો હાલતા રહ્યો.
फल, फूल एवं अन्य सामग्री को रुद्र सागर में फेंकना पूर्णतः निषेध है। श्री महाकाल लोक एवं
फ्यूलिंग के बाद चले પ્રભુ કો ઢૂંઢને. ફ્યુલ પૂરું કર્યું અને મુંબઈ તરફ નીકળી રહ્યા છે. બસ, થઈ ગઈ આપણી યાત્રા પૂરી. આજે ડે ટુ. ઓમકારેશ્વર, મધ્યપ્રદેશમાં ઓમકારેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ છે. બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ, એના દર્શન કરવા જઈ રહ્યા છે. અને ગાડીમાં ભગવાન પ્રભુના નામ લેતા મિસ્ટર સુરેન્દ્ર થાનકી, એની બાજુમાં બેઠા નરભેશંકર જોશી, એની બાજુમાં બેઠા રંજનબેન, ત્યાં શાંતાબેન, ત્યાં બીજુબેન,
જો વા ઘરેથી છેટ આજ કાલ સાંજે કર્યું મનુ.
અમિત શાહ, એનો સિક્યુરિટી ગાર્ડ, અને પાછળ અમારા મોદી ઉર્ફ મનુભાઈ જોશી.
એટલે ખાતો જ નતો. આ એનો તું શું છે ભાઈ? બોડીગાર્ડ. મોદીનો
હા,
મોદીનો બોડીગાર્ડ.
મોદીનો બોડીગાર્ડ. આ ગયા હાથી, ગયા હાથી, મેરા સાથી ગયા. ઓમકારેશ્વર જઈ રહ્યા છે હવે. ત્રણ કલાકના આઠ મિનિટનો રસ્તો બતાવે છે. અહીંથી આમ જવાનું. હા, બરાબર. સુરત. શું થયું મારું પેલું ફ્યુલ ફ્યુલ પૂરું કર્યું અને મુંબઈ તરફ નીકળી રહ્યા છે. બસ, થઈ ગઈ આપણી યાત્રા પૂરી.
હવે સેકન્ડ હોટેલમાં આવ્યા જમવા. દાદા બધા આવ્યા.
રેસ્ટોરન્ટ લખ્યું નીચે. સાથે રેસ્ટોરન્ટ આવી છે. ભાઈ બધા જમે.
હા, અમિત શાહ આવી ગયા.
મામી હાય કરાવ. હાય.
અમિત શાહ આવી ગયા જમવા માટે.
ને આ બાજુમાં નરેન્દ્ર મોદી.
અને આ અમિત શાહના બધા ફેમિલી મેમ્બર્સ.
એ બધા હેલો કયો, હેલો કરો.
હેલો કરો, હા.
કાલે તો હું થયું, બધા હથિયાર લઈને બોડીગાર્ડમાં ભેગો ભેગો ફરતો હોય એટલે એ જાવ દે.
અમારા
હે.
જમી લીધું ને મહા
ઓમકારેશ્વર મહાદેવના મંદિરે જાય છે. જમી લીધું. અમે આ હોટલમાં જય માતા, હોટલ લલિત ઇન જયમાં. હાલો, આવી ગયા ઓમકારેશ્વર મહાદેવના મંદિરે આવી ગયા. એન્ટ્રી લઈ લીધી. ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરવા આવ્યા છે. હવે અહીંયાથી જાશું અમે. ધૈર્ય ધૈર્ય, મંકી મંકી મંકી, જો મંકી રહ્યા, જો ઉપર જો.
અમને દેખાય, મને દેખાય મંકી.
मस्त बना रहे, क्या लखी ये લોકલ બજાર હે, લોકલ બજાર છે. અહીંથી નર્મદાનું પાણી લઈ જવાની કેન મળે છે. ચલો, આ બ્રિજ ઉપરથી ને પાસ કરીને આવી હોય. હલે ઉધરી આવું માસ્ક.
ના, માસ્ક નથી.
જો.
ના.
તો હલે રહ્યો.
ને મને પ્લેન.
પ્લેન હજી વાર છે દીકરા, લઈ લઈશું આપણે. ઘણું બધું લેવાનું છે.
હા, મને નથી જોતો.
હાલો હાલો હાલો.
તો એક રાત ક્યારે?
ડે ટુમાં અમે ઓમકારેશ્વર મહાદેવના મંદિરે જ આવ્યા છે. વિડીયો સરસ લાગતા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જ્યાં સુધી લઈ જવા જશે ત્યાં સુધી વિડીયો બનાવશું, નહીંતર પછી અમારે બંધ કરવો પડશે. ફૂલ છે અહીંયા. ધૈર્યને મજા આવી, ઠંડુ લાગ્યું અહીંયા. તમે ઓમકારેશ્વર મહાદેવના મંદિરે દર્શન જ કરવાના ગયા, પાંચ કલાકની લાંબી લાઈન. તમારા વજન વધારે છે? હે, વજન ज़्यादा है इसमें, है ना?
પપ્પામાં વજન વધારે છે, તમે વચ્ચે બેહો, તમારો વજન વધારે છે.
બેહવું પડે.
અહીં બેહો.
હે
હા, ધૈર્ય મજા આવે? ધૈર્યને મજા આવે એટલે અમારી જાત્રા સફળ.
સામેથી દેખાય.
ખબર નથી અમે અહીંયા વિષ્ણુ ભગવાનની મૂર્તિ અહીંયા ક્યાંક છે એ બતાવવા આવ્યા, દેખાય અમને બોટમાં. જો કોઈને દેખાય તો કોમેન્ટમાં લખજો. જય વિષ્ણુ ભગવાન. બહુ આવાજ આ રહા યાર. આદિગુરુ શંકરાચાર્યની મૂર્તિ અહીંયા છે. જો આ રહી
શંકરાચાર્ય.
આદિગુરુ શંકરાચાર્યની મૂર્તિ છે. આ અને એક બીજો સ્કેમ કર્યો.
પપ્પા, પાણી લાવતું.
આ આ આ મંદિરના દર્શન બસ અહીંયાથી ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરી લ્યો. ये ત્રિવેણી સંગમ હે, નર્મદા
अलग अलग तालाबों ने નર્મદા, કાવેરી, કાવા.
નર્મદા કાવેરી કાવા ત્રિવેણી સંગમ. આ એક ભાઈ મળી ગયા હતા નર્મદા નદીએ, એની હારે દર્શનના પંડિતજીએ બોલાવ્યા. એવું કે છે મંગલેશ્વર મંદિરના દર્શન કરાવી દઈએ. વીઆઈપી દર્શનના ત્રણસો ત્રણસો લેશે અને જલ્દીથી દસ મિનિટમાં દર્શન કરાવી દઈએ. એટલે હવે જોઈએ છે, ચલો હા પણ દર્શન છે કે સ્કેમ છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય મંગલેશ્વર મહાદેવ. સિંધુ
सभी हाथ लगाओ बाबू, हाथ लगाओ।
હાથ લગાઓ. હા, સરસ્વતી ગોદાવરી સરસ્વતી, ગંગા જમના સરસ્વતી.